પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં જારૂસા ગામ ખાતે ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાનું મંદિર આવેલું છે અને પ્રથમ પાટોત્સવ ચંડી યજ્ઞ સમસ્ત ગુજરાત રાતડિયા પરિવાર તરફથી યોજાયો હતો અને જ્યારે તેમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સાધુ સંતો, બ્રાહ્મણો અને સમગ્ર ગુજરાતમાં વસતા રાતડિયા પરિવાર, ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે બ્લડ કેમ્પ પણ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દિનેશભાઈ ભરવાડ, રાધનપુર શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ અને ચીકાભાઈ રબારી, પ્રદેશ માલધારી સેલ સદસ્ય કરશનભાઈ રાતડિયા રાજકોટવાળા, ગોવાભાઈ રાતડિયા છાણિયાધરવાળા અને દિનેશભાઈ રાતડિયા રાધનપુરવાળા, મુન્નાભાઈ રાતડિયા મોરબીથી અને ગેલાભાઈ રાતડિયા ભુવાજી, ખોડાભાઈ રાતડિયા બાબરા અમરેલી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને 50થી વધારે બોટલ બ્લડનું ડોનેશન કર્યું હતું. ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
અંદર રાતડિયા પરિવાર 810 વર્ષે એની આ બીજી પૂર્ણતિથિ ઉજવી રહ્યા છે. એની અંદર જારોશિયા બ્રાહ્મણ, રાતડિયા ભરવાડ, આલસિકા રાણા અને એવા વગેરે રજપૂતો આ ગોઠની અંદર 810 વર્ષ પહેલાં જ્યારે કંકાવટી નગરી હતી ત્યારે અહીંયાથી બધા વિખૂટા પડ્યા હતા અને મા શક્તિ માની કૃપાથી હવે આ માની દયા થઈ તો ત્રણેય પરિવાર અને જે કોઈ આ ગોઠની અંદર રહેતા હતા એ બધા ભેગા મળી અને અમે સંપી અને આવા ધર્મ કાર્ય કરીએ છીએ. અહીંયા ગાયને ઘાસ પણ નખાય છે. રાતડિયા પરિવાર સદાવત પણ ચલાવે છે. કોઈ આવે એને ટુકડો પણ મળે છે. અહીંયા બાજુની અંદર જારોશિયા પરિવારની વેરાય માતા પણ બિરાજમાન છે. બાજુમાં મેલડી માતાનું મંદિર છે. ભેમજી પીર દાદા પણ અહીંયા બિરાજમાન છે અને બાજુમાં ઈષ્ટદેવ શંકર ભગવાન અમારા બિરાજમાન છે. એટલે આવું અમારા શુભ કાર્ય જારોશિયા પરિવાર, જારોશિયા રાતડિયા પરિવાર, આલસિકા રાણા અને આવા વગેરે રજપૂતો બધા ભેગા મળી અને આવા અમે સારા સારા કાર્ય કરી અને માતાજી અમારા ઉપર શક્તિમાએ ખૂબ પ્રેરણા કરી છે અને રાતડિયા પરિવારને માતાજી ખૂબ સુખી રાખે એવા પરિવારથી હું બ્રાહ્મણ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું.
સમસ્ત ગુજરાત રાતડિયા પરિવાર આયોજિત પ્રથમ પાટોદ ઉત્સવમાં આજે યજ્ઞ અને બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો. તેમાં બોટલ આશરે 50 જેવો થયેલી છે લોહીની અને હજુ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. હજુ પણ ભરવાડ સમાજમાં અને એમાંય રાતડિયા પરિવાર આયોજિત પ્રથમ પાટોત્સવમાં વધારેમાં વધારે લોકો જોડાય અને આનો લાભ લે એવી સમસ્ત ગુજરાત રાતડિયા પરિવાર વતી આપ સર્વે ભાવિ ભક્તોને આજના કેમ્પમાં આમંત્રણ છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.